કૃષિ પાકની ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન પોર્ટલ ઠપ થઈ ગયું. રજિસ્ટ્રેશન પોર્ટલ મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું. ગઈકાલે ખેડૂતોએ નોંધણી માટે ધસારો કર્યો હતો અને પોર્ટલ ઠપ થઈ ગયું. આજે રજિસ્ટ્રેશન પોર્ટલ રાબેતા મુજબ કાર્યરત રહેશે.
ગઈકાલથી એટલે કે પહેલી તારીખથી ટેકાના ભાવે જે ખેડૂતો પોતાની જણસીઓને વેચવાની હોય તેવા ખેડૂતોની નોંધ ઓનલાઈન નોંધણી કરવા માટેનો પ્રથમ દિવસ હતો. એકી સાથે ખેડૂતોએ નોંધણી માટે ધસારો કરતા પોર્ટલ ઓવરલોડ થઈ જવાથી વારંવાર ખોરવાઈ જવાના બનાવો બન્યા છે. આજે એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી અને આ નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખીશું. આ નોંધણીની પ્રક્રિયા પંદર દી ચાલુ રહેવાની છે અને જરૂર પડે એનો સમયમર્યાદા પણ વધારી આપવામાં આવશે. જે ખેડૂતને પોતાને પોતાની જણસીઓ ટેકાના ભાવે વેચવી હશે તો એક પણ ખેડૂત નોંધણી વગર બાકી રહી નહીં જાય એવી વ્યવસ્થા સરકાર કરશે.